સુરત પોલીસ હાલ અસામાજિક તત્વો પર લગામ કસવા લાલ આંખ કરી રહી છે. તે સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરી અનેક આરોપીઓને ઝડપી પાડ્યા છે. તો નંબર પ્લેટ અને પુરાવા વગરના 105થી વધુ વાહનો પણ પોલીસે કબજે કર્યા હતા, જેને લઈને અસામરિક તત્વોમાં ખરેખર ફફડાટ આ કાર્યવાહીથી જોવા મળ્યો છે. સુરતમાં અસામાજિક તત્વો પર લગામ કસવા માટે સુરત પોલીસ કમિશનરના આદેશથી વિવિધ પોલીસ મથક વિસ્તારમાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કોમ્બિંગનું આયોજન કરાય છે. તે સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું. એસીબી, પીઆઈ સહિતના પોલીસ કર્મચારીઓની હાજરીમાં 40 જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા કોમ્બિંગ કરાયું હતું અને અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન નંબર પ્લેટ વગર અને પુરાવા વગર ફરતા 105 વાહન ચાલકો સામે કાર્યવાહી કરી વાહનો કબજે લીધા હતા. તો છરા, ચપ્પુ, હથિયાર લઈ ફરનાર 11 ઇસમો, તડીપાર ભંગ કરનારા 2, 28 કરોડની લેતી દેતીમાં અપહરણના ગુનામાં ભાગતા ફરતા મુખ્ય સૂત્રધારને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો ઈ એફઆઈઆર દ્વારા એક વાહન ચોરી કરનારને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસ 10 જેટલા નાસતા ફરતા આરોપીને પણ અટકાયત કરી હતી.
જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ સમગ્ર શહેરમાં વાહન ચોરી, ચેઇન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ તેમજ અન્ય મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા શરીર સંબંધી ગુનાઓ અટકાવવા સારું મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી મળેલ આદેશ અનુસાર આજરોજ જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ઝૂંપડપટ્ટીઓ તેમજ અલગ અલગ નાકા પોઈન્ટો ઉપર કોમ્બિંગ તેમજ વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. આ કાર્યવાહીમાં એક એસીપી, એક પીઆઈ, બે પીએસઆઈ તેમજ 40થી 50 જેટલા પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. કોમ્બિંગની કાર્યવાહી દરમિયાન લગભગ 100થી વધુ મોટરસાઇકલો કે નંબર પ્લેટ વગરના, ફોલ્ટી નંબર પ્લેટવાળા તેમજ વાહન ચાલકો કે જેમની પાસે કોઈ ડોક્યુમેન્ટ્સ, આધાર પુરાવો ન હોય તેવા વાહનો ડિટેન કરવામાં આવેલા છે. તેમજ ભૂતકાળમાં અલગ અલગ ગુનાઓમાં પકડાયેલા લગભગ 50થી 60 જેટલા ઇસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. તે ઉપરાંત શરીર સંબંધી ગુનાઓ અટકાવવા સારું કોમ્બિંગની કાર્યવાહી દરમિયાન લગભગ 10થી 12 જેટલા છરી, છપ્પા જેવા હથિયારો કબજે કરી જીપી એક્ટ 135 મુજબના કેસો કરવામાં આવેલા છે. તેમજ તડીપાર હુકમનો ભંગ કરી સુરત શહેરમાં રહેતા બે ઇસમોને પકડવામાં આવેલા છે. તદુપરાંત ઈ એફઆઈઆર આધારે એક વાહન ચોરીનો ગુનો પણ ડિટેક્ટ કરેલ છે. તેમજ જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જરી ચોરીના મોટા કેસમાં મુસ્તાક ઇશાક મેવા નામનો ઈસમ વોન્ટેડ હતો, તેમને પણ કોમ્બિંગની કાર્યવાહી દરમિયાન તપાસ કરતા મળી આવેલ છે અને પકડવામાં આવેલ છે.
સુરત પોલીસ દ્વારા સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં હાથ ધરેલા કોમ્બિંગને લઈને અસામરિક તત્વોમાં અને કાયદાનું ઉલ્લંઘન કરનારોમાં ફફડાટ પામી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.